આપણે સૌ એમના ખૂબ ખૂબ આભારી છે.
જલધારામાં આવવાનું છે ને ગીરગંગામાં રિંગ રોડ ચડી ગયા.
શ્રીમતી આ પ્રસંગે ભારત સદસ્ય કરી રહ્યા છે.
ઓકે ઓકે, હાલો આવી ગયા. અહીંયા વળી ગયા,
સૌ ગીરના પરિવાર ટ્રસ્ટ વતી દિલીપભાઈ સુકિયા અને સાથે તેમને મળવા માટે તત્પર બની છે.
અહીંયા વળી ગયા ભાઈ.
શ્રી સી આર પાટીલ સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ. તેઓ સમગ્ર ભારતને ઈંધણ કરવાનું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે ભારતને વિશ્વગુરુ બનાવવાનું, તેમાં ખૂબ મહેનત બને, ભગવાન તેમને ખૂબ શક્તિ આપે.
અભિનંદન કીધું ભાઈ.
આખા ભારતનો જ્યાં જ્યાં કંઈ કદાચ કોઈ તકલીફ હોય જળની, એ તમામ પ્રશ્નો સોલ્વ થાય અને તેમના હાથે ખૂબ સુંદર કામ થાય, ભગવાન તેમને જશ અપાવે તેવી પણ આજના પ્રસંગે તેમને પ્રાર્થના કરીએ છીએ. આજના સમગ્ર કાર્યક્રમમાં તમામ સરકારી તંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકા તંત્ર અને ખાસ તો સ્થાનિક રજૂઆત તંત્ર પણ અહીંના રહેવાસીઓ ખૂબ જ છે.
ભાઈ, બધા બેસી જાવ તો બીજા આમ ખુરશી ઉપર વધારે પ્લીઝ, આપણે ત્યાં લેવાના છે.
પાટીલ સાહેબ આપણી વચ્ચે આપ સૌ સાનિધ્ય આપણે સૌ પોતાનું સ્થાન જાળવી રાખશું. પાટીલ સાહેબ અહીં પણ પધારવાના છે. આપણે સૌ વ્યવસ્થામાં હંમેશની જેમ સહકાર આપીશું. ભારત સરકારના જળ સંસાધન મંત્રી, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ માનનીય સી આર પાટીલ પર જોરદાર તાળીઓથી આપણે સૌ તેમને વધાવીએ. પોતાના અત્યંત વ્યસ્ત કાર્યક્રમો વચ્ચે પણ ફરી એકવાર ગીંગા પરિવાર ટ્રસ્ટના આમંત્રણને માન આપીને ખાસ તો આ સેવા યજ્ઞને બિરદાવવા આપણી વચ્ચે તેઓ ઉપસ્થિત છે. તેમની સાથે ઉપસ્થિત શહેર ભાજપ ઉપાધ્યક્ષ અને સૌ પદાધિકારીઓ, માનનીય શ્રી મુકેશભાઈ દોશી સહિતના સૌ આગેવાનો પણ સંપૂર્ણ તાળી પાડીને ઋણ સ્વીકાર કરે છે.
ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગે સુષ્ટુવાગુંસસ્તનો વિવ્યસેમહિ જદાયુઃ.
સૌ વ્યવસ્થામાં વડીલ આગેવાન સૌ આગેવાન આપી સારું માર્ગદર્શન આપવા આપણી વચ્ચે અહીં પણ પધારવાના છે. દીકરીઓ કંકુ તિલક અને પુષ્પવૃષ્ટિથી એમનું સ્વાગત અને અભિવાદન કરી રહ્યા છે. ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શિતાબેન શાહ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત છે. તો બધા પરિવારના સદસ્યો છે. આ તમામ લોકોનો ખૂબ સુંદર સહયોગ આપણને જ્યારે મળ્યો છે એના પરિવારના પ્રસંગને પરિવારજન તરીકે દીપાવવા માટે હંમેશની જેમ સૌ પધાર્યા છે.
ભાઈ, ત્યાંથી આમ આવતા રહેજો ને, કારણ કે અહીં ભાઈ ત્યાંથી આમ આવતા રહે, ભાઈ, અહીંથી આમાં કોઈ લેવાનું છે ફોટો એટલે ડેમનો.
આપ સૌનો ખૂબ ખૂબ ઋણ સ્વીકાર છે. સમગ્ર ભારતના જળ સંસાધન મંત્રી માનનીય સી આર પાટીલ સાહેબ વીરવીરુ સરોવર એ પણ દર્શન કરી રહ્યા છે.
આવો બેન, આવી જાઓ, આવી જાઓ, નજીક આવી જાઓ હીરાભાઈ.
આજે જ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જળરક્ષા અંગેની એક વર્ચ્યુઅલ કોન્ફરન્સ કરેલી અને એમાં તેમણે
ચંદ્રમા મનસો જાતચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ
સમગ્ર રાષ્ટ્રને અપીલ કરી છે.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રા.
થોડી જગા આપો ને, થોડી જગા આપો.
બેન નજીક આવી જાઓ.
પશુમાગુંસતનો
લાઇટર લાઇટર દિલીપભાઈ.
ડોક્ટર ભરતભાઈ બોકડિયા સાહેબ.
ના ના ના, આનાથી નહીં, આનાથી નહીં.
દેવાસતાનસકરાધરસંદનૂનમ રુદ્રાસો દદપિતરો
ભવન્તિ માનો મધ્યારે રેખાતાયુર્ગંધો.
અદિતિભ્યો અદિતિરંતરિક્ષમદિતિર્માતા સ પિતા સ પુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્દાત.
આદિતિર્જાતમદિતિર્જનિત્વમ.
હા, વાંધો નહીં. ભાઈ મિત્ર આવતા રહ્યો તો.
સાહેબ, આ બાજુ.
ત્રણ વખત ઓમ ભૂઃ સ્વાહા. બધે પધરાવી બધા બધા. ઓમ ભુવઃ સ્વાહા. ઓમ સ્વઃ સ્વાહા. ખાલી હાથ
આવ્યું ભાઈ, આવ્યું ને?
બોલો ભારત માતા કે.
એક સેકન્ડ, એક સેકન્ડ ચાલુ. લો ઓન. પેલા કેમેરા જોઈએ છે. इधर दे, मेरे को दे दे, मेरे को दे दे. એક આરામ
બેગ લેવા જવું પડે ને. સાહેબ, આવા આજુબાજુમાં 11 ડેમ કર્યા ટોટલ આ નદીમાં. આપણે રસ્તામાં આવશે. હા, હવે આગળના બીજા ડેમ છે.
જોરદાર તાળીઓ પાડી મીડિયા પાટીલ સાહેબને વિનંતી છે, આમંત્રણ આપીએ અને તેમનું સ્વાગત અને અભિવાદન કરીએ.
ફોટા પાડીએ સાહેબ, પાછળ આવતા રહ્યો. ફોટો પાડ. આવો કલેક્ટર સાહેબ, આવો, તમે આવો.
સર, આ બાજુ આવી જાઓ બધા.
અત્યંત વ્યસ્ત કાર્યક્રમો વચ્ચે સી.
તમે આવો ભાઈ.
આર. પાટીલ સાહેબે ભારત સરકારનું કેન્દ્રીય
આ બાજુ જમીનભાઈ.
વીરાભાઈ,
નેતૃત્વમાં કરતી વખતે
સર, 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 જમીનભાઈ.
અરે વાહ, આવો જમીનભાઈ.
ગુજરાતનું ગૌરવ છે.
ચાલો, આ બાજુ જોઈ લો, આ બાજુ જોઈ લો બાપુ.
ચોક્કસ.
હે દિનેશભાઈ,
આવો દિનેશભાઈ.
પ્રમુખ આવો.
દિનેશભાઈ, મુકેશભાઈ, અરે દિનેશભાઈ આવો, મુકેશભાઈ આવો.
હા, મુકેશભાઈ આવો.
જમીનભાઈ સાહેબ.
વગેરે હતા બીજ સાંભળા આપણે ખસેડ્યા.
સાહેબ પહેલેથી જેથી આવ્યા તે પેલી જ વખત ડેમમાં જ આવ્યા હતા ગયા વર્ષે, એટલે એને થોડોક આઈડિયો હતો અને જેટલી રજૂઆત કરી સરળતાથી સોલ્વ કરી. આવો સાહેબ, થોડાક ડેમો અમે થોડાક ત્યાં તો બધે ન જઈ શકે.
હાલો.
કર્યું ને ઓફિસનું લોકાર્પણ કર્યું ને તે પછી તમારા ખાતું આવ્યું એમ.
પાટીલ સાહેબ, આપનું સમગ્ર રાજકોટની જનતા વતી જોરદાર સ્વાગત અને અભિવાદન છે. આપણે સૌ પોતાના સ્થાન ઉપરથી ઉભા થઈને પાટીલ સાહેબનું અભિવાદન કરશું. ગુજરાત પ્રદેશ ભાજપના ડોક્ટર ભરતભાઈ બોગરા, શહેર ભાજપ અધ્યક્ષ અને ગીરગા પરિવારના જ મોભી કહી શકાય એવા મુકેશભાઈ દોશી, માનશ્રી જયમીનભાઈ ઠાકર, ડોક્ટર દર્શિતાબેન શાહ, કેતનભાઈ પટેલ, રાજકોટના કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને ગીરગા પરિવારના સૌ સદસ્યો સાથે મળીને પાટીલ સાહેબનું માન સ્વીકાર અને અભિવાદન કરી રહ્યા છે.
અહીંથી આ રાજકોટની આજુબાજુના ડેમ છે. આ નામ અમે આપતા જાય, પવિત્રમ પ્રયાગ, પછી વૃંદાવન સરોવર, કાગદડી, આમ આગળ બબલ એલિગન્સ, હા બધા 100% લોક ભાગીદારી હો સાહેબ, 100% લોક.
થોડું વાઈડ આવે. 200 ડેમ બનાવ્યા
એવા 200 ડેમ ત્યાં, 200 ડેમ આવા 200, આ 100% લોક ભાગીદારી.
સૌરાષ્ટ્રમાં સાહેબ.
છેલ્લા 2 વર્ષમાં જ
હા
સાહેબ, આ પાછા કોર્પોરેશનના વોકડા છે. આ વોકડા છે સાહેબ.
અને ગામડામાં હોય.
આ વોકડામાંથી આ લોકો ડેમમાં પરિવર્તિત કરી નાખ્યું.
એક મિનિટ જવા દે ફોટા આ બાજુ.
આગળ આવો.
હા સાહેબ,
ચોક્કસ. આ પામ યુનિવર્સલ, આ અમારા માજી ધારાસભ્ય સાહેબ પણ જ્યારે હોય ત્યારે સપોર્ટમાં હોય.
મળી જાય.
સાહેબ, આ હીરાબા સ્મૃતિ સરોવર બને ને ત્યાં
હા, એમાં તમે એના ફોટા છે, તમે લોકાર્પણ કરી ગયા.
હા ભાઈ, આમ આવી જાય.
આ તમે જેથી ઓફિસનું લોકાર્પણ કરી ગયા ને ત્યાર પછીની આ ગતિ આવી છે.
આપણે 1.5 વર્ષ પહેલા
અને કુદરતે જોવો કે તમને જલ મંત્રાલયમાં, એટલે આ ભગવાનનો બધો હાઈલું રાખેલું છે.
વાઈડ લો તમે પાછો.
આવો આવો સાહેબ આવો. એક એને આચાર્ય દેવવ્રત નામનું એમ એક સરોવરનું નામ આપ્યું છે, આપના ગવર્નરના નામનું.
હરીશભાઈ, હાથ નીચે કરો, હાથ નીચે.
આ અમારા લાખાણી પરિવારમાં
બસ આવી ગયું હે ભાઈ,
એના સહયોગથી એક ડેમ આ 25 લાખનું આ વર્ષે બનાવ્યું.
આ બાજુ આવી જાઓ, ખરી જાઓ.
અને આ વ્યક્તિને તો એવી ઈચ્છા છે કે એવા કેટલાય બનાવવા. આવો, ક્યાં પ્રતાપભાઈ જમનભાઈ બે આવો.
આવો દાદા, જમનભાઈ આવો.
આ અમારા વડીલો છે, આ સંસ્થાના પાયા છે. આવડી ઉંમરે હવારથી હાંજ દોડતા જ હોય. હા જો વાહ, હવે હજી ઉંમર
સાહેબ, રાજકોટમાં ડેકોરા ગ્રુપ છે.
સારું કામ છે, સમાજનું કામ છે ને પ્રકૃતિનું કામ છે.
સાહેબ, રાજકોટમાં ડેકોરા ગ્રુપ છે, બિલ્ડર છે, એમના ઓનર. અને હવે આની આ જલ્દીમાં જ છે વડીલ છે ટર્બો બેરિંગના.
ઈ છે. આવો આવો. આ અમારા દિલીપભાઈ લાડાણી, રિપન બિલ્ડર.
એમણે તો સાહેબ એની બિલ્ડરની ઓફિસ છે ને સાહેબ, એક હતી તો એ આખી અને આ લોકોને બનાવી આપી દીધી. ત્યાં બે આપણે ગયા હતા એ ઓફિસ.
આવો સાહેબ, હજી હજી 2 મિનિટ આમ આગળ આવો. ઓકે, અહીંયા તમારે બેસો, 2 મિનિટ બેસવાનું. હા, આ ડેમી સાહેબ,
વિનંતી અને પ્રાર્થના કે તેઓ મંચને શોભિત કરે.
તમે જે લોકાર્પણ
સાથે ડોક્ટર ભરતભાઈ બોગરા, મુકેશભાઈ દોશી,
આ તમે ઓફિસનું કાર્યાલય કરી ગયા હતા,
દર્શિતાબેન શાહ સહિતના સૌ અગ્રણીઓ પણ દિલીપભાઈને વિનંતી માનભેર મંચ ઉપર લઈ આવે. જમીનભાઈને પણ વિનંતી સૌ.
ભરતભાઈ, એ કાર્યાલયમાં તમે આવ્યા પછીના 200 ડેમ સમજો. આવો
બેસું નથી મોડું.
2 મિનિટ
પાટીલ સાહેબ, તમારા શુભેચ્છા ખાસ. ભરતભાઈ પ્લીઝ પ્લીઝ ઉભા ઉભા.
મિત્તલભાઈ અહીં ઉભા ઉભા ખાલી શીલ્ડ આપી દે.
ભાઈ સેલ લઈ લ્યો તો.
અને બુકુ લઈ લ્યો, બધા હોદ્દેદારો ઉભા રહેજો બધા.
પટેલ સાહેબ, એક આપનું પટેલ સાહેબ, પટેલ સાહેબ હમણાં
મોમેન્ટો દ્યો પેલા. આવો બધા આગેવાનો, આવો બધા, આવો આવો.
જોરદાર તાળીઓથી આપણે સી આર પાટીલ સાહેબના ઋણ સ્વીકાર અને અભિવાદનને વધાવીએ. પટેલ સાહેબ, આપના ધ્યાનમાં મૂકવાનું. પટેલ સાહેબ, ડોક્ટર ભરતભાઈ બોગરા સાહેબ, જયમીનભાઈ, મુકેશભાઈ હમણાં જ આખી એક્ટિવિટી જોઈ ગયા. જ્યાં અટકે કે હરમેશ આપને આખી સંગઠનનો ટીમનો પદાધિકારીનો સુંદર સહયોગ મળે છે. એક અમારા સભ્ય, એક અમારા મોભી તરીકે આ લોકો અમને સભ્યો, તે બદલ પણ આપનું સ્વાગત કરીએ છીએ.
ઓલા અમરેલી વાળા ત્રણેય મિત્રો છે, હમણાં આવી જાય. સાહેબ, અમરેલી જિલ્લો છે આપનો. આ વર્ષે ત્યાં પણ આપની ટીમે સારું કાર્ય કર્યું છે, ત્યાંથી આવ્યા સ્પેશિયલ મળવા.
ભાઈ અપાવો ભાઈ, પાછળ આવો ને હવે તમે બધા વ્હાઈટ જ લો ને, બધાને મળે ને.
આ સાહેબ, આ તમને અમારી કાર્ય પદ્ધતિ આ બધાને એક એક રાખવાની હાથમાં અને ફોટો પાડવાનો.
हाँ, अंदर भी लेकिन सबको नहीं मिल पाता ना।
હવે આવતા આલ્યો પ્રતાપ બાબા, બેન આલ્યો.
हाँ।
પ્રતાપ બાબા આલ્યો.
સર્કલ મોટું કરી નાખો.
હજી લાવો થોડીક બુકુ, લાવો. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો. આલ્યો દાદા, દાદા આલ્યો, આલ્યો દિનેશ, આલ્યો દાદા, હું આપું, હું આપું. તમે દિલીપભાઈ આલ્યો, દિનેશભાઈ આલ્યો, તમે કેતનભાઈ, કેતનભાઈ તમે એક લ્યો, દિનેશ આલ્યો, તમે ભરતભાઈ.
अले अभी वो उसके आगे खड़ा हो गया। क्या भगवान।
એ હવે ખાલી એક કોણા
ओ દાદા, ચલો ને હવે પતાવો ને.
તમે મળ્યા પછી હમણાં જ અમે 2-4 કલાક.
સાહેબ, એક મિનિટ, શુભેચ્છા અનુકૂળતા હોય સાહેબ. પટેલ સાહેબ, ઓકે ઓકે, જોરદાર સાહેબ. સાહેબ, આપ ત્યાં દિલ્હી પધાર્યા ત્યારે આપણે ખૂબ આપણે શુભેચ્છા પાઠવેલી. આભાર.